મિત્રો, સ્વાગત છે આ મારા નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સુપ્રસિદ્ધ મંદિર એવા આશાપુરી માતાજીના દર્શન કરવાના છીએ. તો મિત્રો, આ મંદિર ક્યાં આવેલું છે, મંદિરનો શું મહિમા છે ને અહીંયા તમે કેવી રીતે પહોંચી શકો એ બધું આપણે આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને મારા આવા જ ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો. મિત્રો, આપણે દર્શન કરવા આવ્યા છીએ પીપળાવ ગામે આવેલા ખૂબ જ સુપ્રસિદ્ધ મંદિર એવા માં આશાપુરી માતાજીના દર્શન કરવા માટે. તો મિત્રો, પીપળાવ ગામ આણંદ જિલ્લામાં સોજિત્રા તાલુકામાં આવેલું છે. પીપળાવ પેટલાદથી ખૂબ જ નજીક માત્ર 7 કિલોમીટરના અંતરેમાં આવેલું છે અને આણંદથી માત્ર 19 કિલોમીટરના અંતરે આવેલું છે. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો પ્રસાદીની દુકાન અને મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો માતાજીની ખૂબ જ સુંદર પ્રતિમાઓ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મંદિર પાસે અને અહીંયા તમે જોઈ રહ્યા છો મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર. મિત્રો, મંદિરના મુખ્ય પ્રવેશ દ્વારની સામે જ ખૂબ જ સુંદર તળાવ આવેલું છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ વિશાળ તળાવ અને તળાવના કાંઠે ખૂબ જ સુંદર વૃક્ષો વાવેલા છે. તો મિત્રો, સામે જોઈ રહ્યા છો તમે મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર અને દ્વાર પર ખૂબ જ સુંદર રીતે તમને માં લખેલું દેખાઈ રહ્યું છે. તો મિત્રો, હવે જઈશું મંદિરની અંદર અને કરીશું માતાજીના દર્શન. મિત્રો, તમે જોઈ રહ્યા છો ઉપર ખૂબ જ સરસ શેડ લગાવવામાં આવ્યો છે, જે ભાવિક ભક્તોને તાપ અને વરસાદથી બચાવે છે. મિત્રો, મંદિર પરિસરમાં હનુમાનજી મહારાજનું મંદિર છે, તો દર્શન કરો હનુમાનજી મહારાજના.
અને મિત્રો, અહીંયા દર્શન કરો આશાપુરી માતાજીના પાવન પ્રતિમાના. અને મિત્રો, હવે આપણે કરીશું મંદિરની પ્રદક્ષિણા. અને મિત્રો, અહીંયા તમે સામે જોઈ રહ્યા છો ભોજનાલય અને મંદિરની ઉપર લહેરાતી ધજા. મિત્રો, તમે અહીંયા જોઈ રહ્યા છો ભોજનાલય અને તમે અહીંયા ભોજન કરી શકો છો. મિત્રો, ખૂબ જ સુંદર અને ભવ્ય મંદિર છે. મિત્રો, તમે અહીંયા જોઈ રહ્યા છો આશાપુરી માતાજીની સ્તુતિ. મિત્રો, પરિસરમાં ભીમનાથ મહાદેવનું મંદિર છે અને મિત્રો, અહીંયા દર્શન કરો ભીમનાથ મહાદેવના. મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો મંદિરની બહાર આવેલો વિશાળ પરિસર. તો મિત્રો, અહીંયા દર્શન કરો નારાયણેશ્વર મહાદેવના. મિત્રો, અહીંયા ગણપતિ મહારાજનું પણ મંદિર આવેલું છે, તો દર્શન કરો ગણપતિ મહારાજના. મિત્રો, બધાને મારા જય માતાજી.